કોઈ કે છે કે ભગવાન દૂર છે રે, કોઈ કે છે
કે ભગવાન દૂર છે રે.
સંતો ભગતો ને હાજરા હજૂર છે રે,
સંતો ભગતો ને હાજર હજૂર છે રે.
કોઈ કે છે કે ભગવાન દૂર છે રે,
કોઈ કહે છે કે ભગવાન દૂર છે રે.
કોઈ કે છે કે ભગવાન જમતા નથી,
કોઈ કહે છે કે ભગવાન જમતા નથી.
એ કોઈ કે છે કે ભગવાન જમતા નથી,
કોઈ કહે છે કે ભગવાન જમતા નથી.
એ તમે નામદેવની જેમ જમાડતા નથી,
તમે નામદેવની જેવું જમાડતા નથી.
એ પછી કયો છો કે ભગવાન દૂર છે રે,
પછી કયો છો કે ભગવાન દૂર છે રે.
આપણા ભાવમાં ફેર છે. નામદેવજી મહારાજ છે ને એ નાના હતા, 5-7 વર્ષના હતા, અને એના પિતાજી રોજ ભગવાનને સ્નાન કરાવે, દૂધ ધરાવે. અને એમાં બહારગામ જવાનું થયું ત્યારે નામદેવને કહ્યું કે નામદેવ, તું ભગવાનને સ્નાન કરાવી ભગવાનને દૂધ પીવડાવી દેજે. બોલે સારું. એમના પિતા ગયા. સવારમાં નામદેવ ઊભા થયા છે, ભગવાનને સ્નાન કરાવ્યું, તિલક વિધિ કરી છે અને તુલસીપત્ર ધર્યા છે. દૂધનો કટોરો લઈ નામદેવજી મહારાજ ત્યાં મૂક્યો છે, એમાં ખાંડ નાખી છે, સાકર નાખી છે. અને પછી કહ્યું, મહારાજ, આ મારા પિતાજી આજ બહાર ગામ ગયા છે ને, નાનું બાળક છે, 7 વર્ષના છે, એને ખબર નથી કે ભગવાન દૂધ પીવે કે ન પીવે. કટોરો મૂક્યો છે, કહ્યું કે મારા પિતાજી બહાર ગામ ગયા છે ને, મને કહીને ગયા છે, મહારાજ આપ દૂધ પી નાખો, દૂધ પી લો મહારાજ. પડદો બંધ કર્યો છે, પણ 5 મિનિટ પછી પાછો પડદો ખોલ્યો ને તો એમનામ દૂધ હતું. અને પછી પાછું કહ્યું કે મહારાજ ખાંડ ઓછી પડે છે, પાછી ખાંડ નાખી છે, વધારે નાખી, મારા દૂધ ઓછું પડે છે, પાછું દૂધ નાખ્યું છે. બીજી વાર પડદો બંધ કર્યો, ત્રીજી વાર બંધ કર્યો. નામદેવની આંખમાં આંસુ પડ્યા કે મહારાજ આપ જમશો નહીં ને તો મારા પિતાજીનો મને ઠપકો મળશે. એમ કહેશે કે ભગવાનને દૂધ ન પીવડાવ્યું તો મુશ્કેલી થશે, મહારાજ આપ દૂધ પી લો ને, મારે કાંઈ ભૂલ હોય તો મને કહો. નામદેવને બીજી કાંઈ ખબર નહોતી કે આ દૂધ પીવે કે ન પીવે. અને વાત એ સાચી, ભગવાન દૂધ પીતા નથી ને એટલે જ આપણે ધરીએ છીએ. જો રોજ શેર દૂધ પીતા હોય તો આપણે ધરીએ ખરા?
આ તો નથી ધરતા, આપણે જ ખાવાનું હોય છે. નામદેવજી કહે છે, મહારાજ મને ક્ષમા કરો, મારે કાંઈ ભૂલ થઈ હોય ને તો મહારાજ મને ક્ષમા કરો, પણ આપ દૂધ પી લો. ઘણીવાર આજીજી કરી છે પણ ભગવાન દૂધ પીતા નથી, મૂર્તિ દૂધ પીતી નથી ને, એટલે નામદેવજી રડવા લાગ્યા છે. અને પછી કહ્યું, મહારાજ તમારે દૂધ પીવું, છેલ્લી વાર કહું છું, છતાંય દૂધ ન પીધું. અને નામદેવજી મહારાજે મસ્તક પછાડ્યું છે કે તમે દૂધ પી નાખો, મારા પિતાજીએ કહ્યું છે. એક વાર મસ્તક પછાડ્યું, બીજી વાર પછાડ્યું, અને જ્યાં એકવાર મસ્તક પછાડ્યું ને અને બીજી વાર પછાડવા જાય ને તો ભગવાન સાક્ષાત પ્રગટ થયા છે અને નામદેવને હાથ રાખ્યો છે મસ્તક ઉપર, બસ બેટા હું દૂધ પી નાખું. અને ભગવાન પ્રગટ થયા છે અને ભગવાન આખો કટોરો દૂધ પી લીધું છે. કહ્યું કે મહારાજ મારા પિતાજી બહાર ગામ ગયા. બોલો કાંઈ વાંધો નહીં, દૂધ પી લીધું. સાંજે એમના પિતાજી આવ્યા, પૂછ્યું બેટા દૂધ પાયું? બોલે હા. બોલે આ તને કપાળે શું થયું? બોલે મહારાજ તમે કીધું હતું ને એ બધું જ મેં કર્યું, પણ ભગવાન દૂધ પીતા નહોતા ને એટલા માટે માથું પછાડ્યું, એટલા માટે મારા માથામાં લોહી નીકળ્યું છે, માથું ફૂટી ગયું છે. અને નામદેવના પિતા નામદેવની સામે જોયેલા, બેટા શું બોલે છો, શું વાત કરે છો? બોલે હા પિતાજી. બોલે કઈ રીતે? બોલે આ રીતે. અને નામદેવજી ગયા ને તો મૂર્તિએ પાછું દૂધ પીધું અને નામદેવના પિતા નામદેવના પગમાં પડી ગયા. ધન્ય બેટા, પણ તમારો ભાવ હોવો જોઈએ, શું કામ ના આવે? શબરી એને કાંઈ શ્લોક આવડતો નહોતો, કાંઈ આવડતું નહોતું, છતાંય રામને ત્યાં બોર ખાવા જવા પડ્યા છે. શું કામ? એનો ભાવ છે, એનો પ્રેમ છે. એટલા માટે કોઈ કહે છે કે ભગવાન દૂર છે રે,
કોઈ કહે છે કે ભગવાન દૂર છે રે,
એ સંત ભગતોને હાજરા હજૂર છે રે.
સંતો ભગતોને હાજરા હજૂર છે રે.
એ કોઈ કહે છે કે ભગવાન બોલતા નથી,
કોઈ કહે છે કે ભગવાન બોલતા નથી,
એ તમે નરસૈયાની જેમ બોલાવતા નથી.
તમે નરસૈયાની જેમ બોલાવતા નથી.
એ કોઈ કહે છે કે ભગવાન ચાલતા નથી,
કોઈ કહે છે કે ભગવાન ચાલતા નથી,
એ તમે બોડાણાની જેમ સલાવતા નથી.
તમે બોડાણાની જેમ ચલાવતા નથી.
પછી કયો છો કે ભગવાન દૂર છે રે,
પછી કયો છો કે ભગવાન દૂર છે રે.
કોઈ કે છે કે ભગવાન નાચતા નથી,
કોઈ કહે છે કે ભગવાન નાચતા નથી.
એ તમે મીરાબાઈની જેમ નચાવતા નથી.
તમે મીરાબાઈની જેમ નચાવતા નથી.
કોઈ કે છે કે ભગવાન માગતા નથી,
કોઈ કહે છે કે ભગવાન માંગતા નથી.
એ તમે જલારામની જેમ એને આપતા નથી.
તમે જલારામની જેમ એને આપતા નથી.
આ દુનિયામાં બધી વસ્તુનું દાન થયું છે, સાંભળજો. કોઈએ પૈસાનું દાન કર્યું, કોઈ ભૂમિનું દાન કર્યું, કોઈ વસ્ત્રનું દાન કર્યું, કોઈ સોનાનું દાન કર્યું, કોઈ ચાંદીનું દાન કર્યું, કોઈ કન્યાદાન કર્યું. પણ સાહેબ, આપણા સૌરાષ્ટ્રમાં એક એવો જન્મો જેને પત્નીનું દાન કરી દીધું છે, એવો જલારામ બાપા. તમે વિચારો તો ખરા, એને પત્નીનું દાન ભગવાનને કર્યું છે. ભગવાન કહે છે હું લઉં પણ આપવા વાળા હોવા જોઈએ ને. કોઈ કહે છે કે ભગવાન માગતા નથી,
કોઈ કહેશે કે ભગવાન માંગતા નથી.
એ તમે જલારામની જેમ એને આપતા નથી.
તમે જલારામની જેમ એને આપતા નથી.
આવો. કોઈ કહે છે કે ભગવાન દેખાતા નથી,
કોઈ કહે છે કે ભગવાન દેખાતા નથી.
તમે મોંઘી બાઈની જેમ એને જોતા નથી.
તમે મોંઘી બાઈની જેમ એને જોતા નથી.
પછી કહો છો કે ભગવાન દૂર છે રે.
પછી કયો છો કે ભગવાન દૂર છે રે.
ભગવાન.